નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજ રોજ નડિયાદ શહેરના મિલ રોડ ઉપર smc ના દરોડા. મી- મોડી રાત્રે ભઈલાલની ચાલીમાં આવેલા દર ઘરમાં કરી રેડ. મોટા પ્રમાણમાં વિદેશી દારૂ પકડાયો. બે આરોપી ઘનશ્યામ ઝાલા અને અન્ય એક સાથે ત્રણ કરાર. રાજસ્થાનથી દારૂ મોકલનાર સહિત પાંચ સામે ફરિયાદ. એક લાખ અઠ્યાસી હજારના વિદેશી દારૂ સાથે કુલ બે લાખ બે હજારનો મુદ્દામાલ જપ્ત. એસએમસીએ નડિયાદ ટાઉન પોલીસ મથકે ગુનો નોંધી તપાસ સોંપી. પશ્ચિમ પોલીસ મથકે ગુનો નોંધી તપાસ સોંપી. પશ્ચિમ પોલીસ મથકે વધુ એક વખત નડિયાદ ટાઉન વિસ્તારમાં એસએમસીની રેડથી બુટલેગરોને ફફડાટ. રિ- રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.